રાજકોટ જિલ્લાના ઉપલેટાની વાત કરવામાં આવે તો ઉપલેટામાં પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરવામાં આવેલ હતી. ફાગણ સુદ પૂનમની સંધ્યાએ ઉપલેટામાં હોળી રશિયામાં થનગનાટ જોવા મળ્યો હતો. જો કે ધાર્મિક રીતે જોવા જઈએ તો હિરણ્યકશ્યપુ નામનો એક રાક્ષસ હતો અને તેને પ્રહલાદ નામનો પુત્ર હતો. જો કે તે પ્રભુ ભક્તિ કરતો હતો, તે રાક્ષસને ન ગમતું હતું, એટલે જ તેને હોલિકા નામની બહેનને કહ્યું કે તેના પુત્રને સજા કરવા હોળિકા પોતાની અમર ચૂંદડી સાથે આ પહેરીને આગમાં પ્રહલાદને ખોળામાં લઈને બેસે અને ત્યારબાદ આ પવનના વેગે ચૂંદડીને દૂર લઈ ગઈ અને હોળિકા પરથી તે ઉડી ગઈ, જેના કારણે પ્રહલાદ પર આ ચૂંદડી પડવાથી અને હોળિકા બળી ગઈ હતી. આમ પ્રહલાદ બચી ગયો અને ત્યારથી જ આ તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારે લોકો દ્વારા હોળીમાં ધાણી, ખજૂર, મમરા, શ્રીફળ જેવી આહુતિઓ આપવામાં આવે છે અને પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પરંપરાગત રીતે હોળીની પ્રદક્ષિણા કરવામાં આવે છે. ત્યારે ઉપલેટાના અનેક વિસ્તારોમાં હોળી પ્રગટાવવામાં આવી હતી અને દરેક લોકો દ્વારા ઉત્સવને ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો હતો.
આજે હોળીનો તહેવાર છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. નવયુગ ચોકમાં સૌથી પહેલા જૂનામાં જૂનો હોળીનો અને નવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. અમારા નવયુગ ચોક જેવી ક્યાંય પણ રોશની હોળીના તહેવારમાં ઉજવવામાં આવતી નથી. સૌથી વધારે માણસો નવયુગ ચોકમાં જ ભેગા થાય છે અને હોળીના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે.
અમે લોકો અહીંયા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર અમે મનાવીએ છીએ, જેનાથી બધા આજુબાજુના જીરાપા પ્લોટના રહેવાસીઓ બધા દર્શન કરી શકે, દર્શનનો લાભ લઈ શકે. એ રીતે અમે બીજા ગણપતિ મહોત્સવના પણ આયોજન કરીએ છીએ, બ્લડ કેમ્પના પણ આયોજન કરીએ છીએ, તેમજ રાહત દરે ચોપડા વિતરણના પણ આયોજન કરીએ છીએ. આ જ રીતે બધા સેવાભાવી અને બધા પ્રાર્થના સાથે.
ઘણા વર્ષોથી આ હોળીનો તહેવાર ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ. અમારો આ ગ્રુપ નાના તથા મોટા દરેક લોકોનું સહિયારા બધા સાથે મળી અને અમે સરસ મજાનો તહેવાર ઉજવીએ છીએ. હોળી એટલે કે હોલિકા દહન. હોલિકા દહનનો સાચો અર્થ એવો છે કે આપણી અંદર રહેલા કોઈ પણ એવા નબળા વિચારોને આપણે એમાં ભસ્મ કરીએ અને સારા વિચારોને એમાં પ્રગટાવીએ, એનું નામ હોળી. અને આવતીકાલનો દિવસ એટલે કે ધૂળેટી. અમે બધા જ લોકો સાથે મળી અને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આ રંગોના તહેવારને ખૂબ સારી રીતે ઉજવશું. અને અમારા ગ્રુપનો હર હંમેશા એક મેસેજ રહે છે, સ્વચ્છતા જાળવો, મિત્રતા જાળવો, એકબીજા સાથે હર હંમેશ સાથ અને સહયોગ આપો અને ભારત દેશને સદૈવ માટે કઈ રીતે આગળ આવે એના માટે ટેકો આપો.
ફાગણ મહિનાની પૂનમે હોલિકા દહન કરવામાં આવે છે. તો ઉપલેટામાં એક વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું. ધાર્મિક માન્યતા મુજબ તો લોકો હોળી ઉજવતા હોય છે, પણ વૈજ્ઞાનિક રીતે પણ આ તહેવારનું એટલું જ મહત્વ છે.
લોકો જ્યારે હોલિકાને ફરતે આટા લગાવે છે, આનાથી ઘણા બધા રોગોમાં રાહત મળે છે અને આખા ગામમાં આ વખત લગભગ 30થી 35 જેટલી હોળીનું આયોજન કરવામાં આવ્યું છે અને સિક્કા ગ્રુપ દ્વારા પણ આજે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું છે. અને હોલિકા દહનની સાથે સાથે બાળકો અને મહિલાઓ, બહેનો જે અહીં આવે છે એમના માટે રમત ઉત્સવનું પણ આયોજન કરવામાં આવેલ છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.